મને પ્રેમ થઈ જાય છે, બરાબર?
આ ફાલ્ગુની,
એટલે હું એને પહેલા જ કે અરે ગોવિંદ, તું અહીંયા? હા બોલ.
શું થયું? ભાઈને ત્યાં કઈ વાત કરી?
જો ગોવિંદ, એમને તો કશું યાદ છે નહીં અને મને લાગે છે કે તને કોઈ ભ્રમ થાય છે. કદાચ એમનો ચહેરો તારા ભાઈના ચહેરાને મળતો આવતો હોય. બાકી જો અગર એ તારા ભાઈ જ હતે ને તો તને ઓળખી તો લેતે જ.
અરે મારો કોઈ ભ્રમ નથી, અને ભાઈ છે ને સાવ ખોટું બોલે છે તમને બધાને અને સાથે સાથે અમને પણ.
અને ફાલ્ગુની કોણ છે?
અરે રાહુલનો નાનો ભાઈ છે, એનું એવું કહેવું છે કે હું રાહુલનો નાનો ભાઈ છું.
રાહુલ નહીં, સંજય.
જો ગોવિંદ, તારા માટે એ સંજય હોઈ શકે પણ મારા માટે એ રાહુલ જ છે અને મને નથી લાગતું કે એ તારા ભાઈ છે. એટલે તમે લોકો છે ને એમને લઈ જવાની વાત ભૂલી જ જાઓ.
અરે તું કેવી વાત કરે છે? તને ખબર છે મારા ભાઈ વગર મારા ઘરમાં કેવી હાલત થઈ છે બધા? અને એમને જ્યાંથી ખબર પડી છે કે ભાઈ જીવિત છે ત્યાંથી એ તારા ઘરે આવવાની જીદ કરે છે. પણ મેં મેં એને માંડ માંડ સમજાવીએ છે કે થોડાક દિવસ થોડાક દિવસ થોભી જાઓ, પછી આપણે જાશું, બરાબર? મારી પાસે વધારે સમય નથી. મારે ગમે એમ કહીને ભાઈને ભાઈની યાદદાસ્ત પાછી લાવવી જ પડશે. એક કામ કરીએ તો એમને એમને કોઈ સારી ને મોટી હોસ્પિટલમાં બતાવીએ, એમની ટ્રીટમેન્ટ કરાવીએ તો તો કદાચ ભાઈને બધું યાદ આવી જશે.
તને શું લાગે છે ગોવિંદ, અમે એક વર્ષથી એમની કોઈ સારી ટ્રીટમેન્ટ નહીં કરાવતા હોય? અમે બધી સારી ટ્રીટમેન્ટ ચાલે છે અને ડૉક્ટર જાતે ઘરે ચેક કરવા પણ આવે છે, પણ એમને કશું યાદ જ નથી તો તમે લોકો એમને ભૂલી જાઓ ને.
કેવી વાત કરે છે
ફાલ્ગુની, પણ હું એમ કહું છું આ બધું છે શું અને એટલું સિરિયસલી કેમ વાત કરે?
હું તને બધી વાત પછી કરીશ.
ભાઈ, મારા જીવનમાં છે ને બહુ મોટો સંકટ આવી ગયો છે.
જો
મારો ભાઈ છેલ્લા એક વર્ષથી આમના ઘરે છે અને એ એમ કહે છે કે એની યાદદાસ્ત જતી રહી છે, પણ ખરેખર એવું નથી. મારા ભાઈને બધું યાદ છે. મારો ભાઈ મારા ઘરે પણ આવ્યો હતો અને મારી ભાભીને બધું બધું કહીને ગયો હતો. પણ હવે ખબર નહીં આમના ઘરે જઈને શું, મને તો કદાચ આમાં તમારું પણ કંઈ કાવતરું લાગે છે.
ફાલ્ગુની, હે તને કહું, તું મારાથી કઈ છુપાવે છે?
હા, અરે યાર એવું કઈ જ નથી. એમને જે એમનો ભાઈ લાગે છે પણ એમને પોતાને જ નથી ખબર કે એ કોણ છે અને આ ખાલી ખાલી એમનો ભાઈ હોવાનો દાવો કરે છે. એ તારો ભાઈ છે જ નહીં. જો તારો ભાઈ હતે ને તો તને ઓળખી જતે અને તારી સાથે આવવા તૈયાર થઈ જતે. હજી પણ મેં એમને પૂછ્યું છે કે તમારે જવું છે એમના ઘરે તો એ મને ના જ પાડે છે.
ઠીક છે, વાંધો નહીં.
રસ્તો કંઈ ને કંઈ કરવો પડશે, નહીં તો આમ તો આ વાતનું નિરાકરણ નહીં જ આવે.
આ વાતનું નિરાકરણ એ જ છે કે તમે લોકો એમને ભૂલી જાઓ અને એ મારા ઘરે સુખેથી રહે છે તો એને રહેવા દો. ખાલી ખોટું એમને મેન્ટલી પ્રેશર નહીં આપો. કદાચ એમની તબિયત વધારે ખરાબ થઈ ગઈ તો?
ઠીક છે, હવે મને લાગે છે કે મારા ભાઈની ચિંતા અમારા બધા કરતા, અમારા પરિવાર કરતા એની ચિંતા તું વધારે કરે છે. કેમ, એનું રીઝન જાણી શકું?
રીઝન કંઈ નથી, મારા ઘરે વરસથી રહી છે એટલે અમને પણ લાગણી હોય, બીજું કંઈ રીઝન નથી.
વાત લાગણીની આવી તો મારે તારી સાથે એક લાગણીની જ વાત કરવી છે. બે મિનિટ ભાઈ, તમે થોડો સમય આપશો અમને?
ઓકે.
હું આવું છું.
જો ફાલ્ગુની, ઘણા વર્ષોથી આપણે એકબીજાને ઓળખીએ છીએ, આપણે સાથે ઘણા વર્ષો અભ્યાસ કર્યો છે. મેં તને આ વાત કહેવાની ઘણી કોશિશ કરી પણ ક્યારે ક્યારે કહી નહીં શક્યો, ક્યારે હિંમત નહીં કરી શક્યો અને સમય આમને આમ હાથમાંથી જતો રહ્યો. પણ ફાઇનલી આ આપણે બેની મુલાકાત થઈ છે તો હું તને મારા એક દિલની વાત કહેવા માંગુ છું.
બોલ ને ગોવિંદ, શું વાત કરવી છે?
હા, હું તને પ્રેમ કરું છું.
હું તું મને પ્રેમ કરે છે?
હા, અને આ વાત હું તને કહી નહોતો શક્યો પણ હવે હવે કહું છું. શું શું તું મારી સાથે લગ્ન કરીશ?
અરે ગોવિંદ, તું કેવી વાત કરે છે? હું તારી સાથે લગ્ન? અને તારા તો લગ્ન થઈ ગયા છે ને?
નહીં, મારા લગ્ન નથી થયા. મેં ફક્ત અને ફક્ત સમજોતો કર્યો છે અને સમય આવી ગયો છે કે સમજોતામાંથી મુક્ત થઈને હું મારા જીવનની નવી શરૂઆત કરું. શું શું તું મને તારો સાથ આપશે?
નહીં ગોવિંદ, હું તને સાથ નહીં આપી શકું. હું હું કોઈક બીજાને પ્રેમ કરું છું. હું હું તારી સાથે લગ્ન નહીં કરી શકું.
ઠીક છે, આ તો મારા મનની લાગણી જે હતી એ મેં તને જણાવી દીધી અને તારા મનને મારીને તો હું તારી સાથે જબરદસ્તી લગ્ન ના કરી શકું. ઠીક છે, તું જેને પ્રેમ કરે છે એની સાથે તારું મિલન થઈ જાય તો ઠીક છે, મળી.
બાય. ગોવિંદ મને પ્રેમ કરે છે અને અત્યાર સુધી તો મને કહ્યું પણ નહોતું, અને અત્યારે હવે હું શું ડિસિઝન લઉં એ મને સમજાતું નથી.
ફાલ્ગુની, હા વાત થઈ ગઈ?
હા,
હા, હું એમ કહેતો હતો કે કેમ પેલો ભાઈ તારો હાથ ઝાલતો હતો?
અરે કંઈ નહીં, એ તો મને પ્રેમ કરે છે એમ કહે છે, અને મેં કહ્યું કે હું તને સાથ નહીં આપી શકું કારણ કે હું કોઈક બીજાને પ્રેમ કરું છું.
<laughs> હા બરોબર છે, સાચી વાત છે તારી. મને તારે ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. હા, તું છે ને આવી રીતના નહીં કરી શકે એમ. અને આમ ગણું તો હું જ સાચો પ્રેમી છું ને, એટલે મને ખબર જ હતી તું મને લાઈક કરે છે, પણ આ તો શું છે તે એને દર્શાવી દીધું તો મને પણ આનંદ થઈ ગયો.
ભાવેશ, તું મારો ફ્રેન્ડ છે, તું આ કેવી વાત કરે છે? હું તને પ્રેમ નથી કરતી, હું કોઈક બીજાને જ પ્રેમ કરું છું.
એટલે ફ્રેન્ડ છે એટલે
હા, હું તને ખાલી ફ્રેન્ડ જ માનું છું, એક સારો મિત્ર.
તો અત્યાર સુધી મારી સાથે હરતી હતી ફરતી હતી, હે?
તું કેવી વાત કરે છે યાર, તું કયા જમાનામાં જીવે છે? આપણે આટલું ભણ્યા ગણ્યા છે તો તું આવી વાત કરવાનો છે? આપણે સાથે ફરીએ છીએ એનો મતલબ એવું છે કે આપણે પ્રેમ જ કરતા હોઈએ? આપણે સારા મિત્રો નહીં હોઈ શકીએ?
હોઈ શકે મિત્ર, પણ આવી રીતના નહીં.
હા, આવી રીતના નહીં એટલે તું કહેવા શું માંગે છે?
શું હવે તને કહું, હું એક આશા લઈને બેઠો હતો. અરે મારી ફેમિલીને પણ તારી વાત કરી શક્યો છું હું, અને આજકાલમાં તો હું તને મળવાનો પણ હતો, પણ તે મારા ફેમિલીને હવે હું મોઢું દેખાડીશ?
એટલે તું મને પ્રેમ કરે છે એમ?
હજી તને મારે દર્શાવવું પડશે હું તને પ્રેમ કરું છું.
અરે ભાવેશ, હું તને કઈ રીતે સમજાવું? હું તને કે ગોવિંદને પ્રેમ નહીં કરી શકું.
હા, આમ તો વાંધો નહીં, તું નહીં કરી શકે, કારણ કે આમ તો તારી આદત થઈ ગઈ છે ને, બરોબર છે?
હું
કાલ પેલો, આજે હું, હવે આવતીકાલે બીજો, કઈ વાંધો નહીં, તને તારો પ્રેમ ઉભાર.
અરે આ શું થઈ રહ્યું છે? એક બાજુ ગોવિંદ કહે છે કે એ મને પ્રેમ કરે છે, એક બાજુ ભાવેશ કહે છે કે એ મને પ્રેમ કરે છે, પણ હું હું સાચો પ્રેમ તો મારા રાહુલને જ કરું છું. હું આ લોકોને કઈ રીતે સમજાવું?
આ રાજ,
હા ભાઈ,
આ બા ને ભાભી ને બધા ક્યાં છે?
બા તો ઘરે હશે અને ભાભી અને બાપુજી ત્યાં જવાનું કહેતા હતા.
ઠીક છે, હું આજે ફાલ્ગુનીને મળ્યો હતો, જેના જેના ઘરે ભાઈ રહે છે ને એ ફાલ્ગુની.
ફાલ્ગુની?
મેં એને સમજાવવાની કોશિશ કરી, પણ એના જવાબ જોઈને મને એવું લાગે છે કે એના મનમાં કાંઈક આડું અવળું ચાલી રહ્યું છે, જેથી કરીને એ ભાઈને આપણા ઘરે આવવા દેવા નથી માંગતી. અને ભાઈ છે કે કંઈ સાચું બોલતા નથી. મને તો શંકા થાય છે કે આમાં કાંઈક ને કાંઈક ફાલ્ગુનીનો હાથ હોવો જોઈએ
કાંઈ સમજાતું નથી મોટા ભાઈ. તમે કહો છો કે ભાઈ જીવે છે, ભાભી કહે છે કે આ દુનિયામાં નથી. એવું હોય ને તમે અમને એની પાસે લઈ જાઓ, અમે એને મનવીને ગમે તેવી રીતે ઘરે લઈ આવશું.
એમ. કારણ કે મેં સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો હતો, પણ ભાઈ ભાઈ નહોતા સમજ્યા. પણ મને નથી લાગતું કે તમારા સમજાવવાથી સમજી જાય. આના માટે હવે કાંઈક બીજું વિચારવું પડશે.
જે વિચારવું હોય ને એ વિચારો ભાઈ, પણ મોટા ભાઈ જો જીવતા હોય સાચે તો એને સામે લાવો, આપણા ઘરે લાવો. જો એની યાદ શક્તિ પણ જતી રહી હશે ને તો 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 આપણે એને યાદ કરાવશું.
અરે યાદ શક્તિ જવાનો તો ખોટા બહાના કરે છે. આમાં બીજું જ કાંઈ રંધાઈ રહ્યું છે ને એવું લાગે છે મને.
બીજું કાંઈ મોટા ભાઈ જે રંધાઈ રહ્યું હોય એ મને કાંઈ ખબર નથી. મને એ ખબર છે કે જો મોટા ભાઈ જીવતા હોય ને તો આપણે એને ઘરે પાછા લાવવા જોઈએ. અને અને તમે જેનો ખુલાસો કરો કે શું રંધાઈ રહ્યું છે ને કોણ કોની સાથે શું રમત રમી રહ્યું છે. મારું તો મગજ જ કામ નથી કરતું.
ચિંતા ચિંતા નહીં કર, આજ નહીં તો કાલે ભાઈ આ ઘરમાં પાછો તો આવશે જ. કારણ કે સત્ય તમે ગમે તેટલું છુપાવો એ છુપાતું નથી, કોક ના કોક દિવસે તો બહાર આવે જ છે.
સાચી વાત છે. અને હા મોટા ભાઈ, તમને એક વાત તો કહેવાની રહી જ ગઈ કે મિરલના સાસરીથી ફોન હતો, લગ્નની વાત કરે છે અને કહે છે કે ગોર પાસે અમે જોણ પણ જોરાઈ લીધા છે, એક બે તારીખ કહે છે, તમે હા પાડો તો અમે આગળ વાત કરીએ. મેં મીરુને અને ઘરે વાત કરી પણ હીરુ રાજી નથી, કહે છે પેલા મોટા ભાઈ ઘરે આવશે પછી જ લગ્ન કરશે.
ઠીક છે, ચિંતા નહીં કર, ધીરે ધીરે કંઈ ને કંઈ નિવેડો આવશે.
કેમ ગુસ્સામાં છે?
અરે શું કરું યાર, આજે પેલો ગોવિંદ મળેલો હતો, આ રાહુલનો ભાઈ, જોકે એ છે નહીં, એટલું માથું ખાઈ ગયો ને કે મારો ભાઈ છે, મારા ઘરે મોકલી આપો, એને સારા દવાખાને લઈ જઈએ.
હમ
તો જાણે કે આપણે કંઈ કરતા જ નહીં હતા. આટલા વર્ષથી કોણ ધ્યાન રાખતું હતું? આજે એક વર્ષ ઉપર થવા આવ્યું ત્યાં સુધી તો એ લોકોને ખબર નહીં હતી કે મારો ભાઈ ક્યાં છે, શું કરે છે. ને હવે અચાનક મારો ભાઈ છે, મારા ઘરે મોકલી આપો, અમે ટ્રીટમેન્ટ કરાવશું, સારા ડૉક્ટરને બતાવશું. તો અમે કંઈ સારા ડૉક્ટરને નહીં બતાવતા હોય એવી વાત કરે છે.
મને પણ એવું જ લાગે છે કે ખરેખર રાહુલ છે ને એ ગોવિંદનો ભાઈ જ છે,
તમે પણ શું વાત કરો છો? કઈ રીતે એનો ભાઈ હોઈ શકે? અને જો ભાઈ હોતે ને તો રાહુલ ઓળખી તો લેતે જ ને. આટલા વર્ષ પછી કોઈ મળ્યું હોય અને પોતાનું હોય ને તો ખબર જ પડી જાય.
પણ એને મગજમાં વાગેલું છે, એની પોતાની યાદદાસ્ત ખોઈ બેઠો છે તો એને નથી ઓળખી શકતો.
મને એવું કંઈ લાગતું નથી, એ રાહુલ જ છે, એ કોઈ સંજય છે નહીં અને એ ગોવિંદનો ભાઈ નથી. અને તમે લોકો પણ આ વાતને છે ને એ એમની તરફેણમાં રિપીટ નહીં કર્યા કરો.
મને ખબર છે કે તને એનાથી પ્રેમ થઈ ગયો છે ને એટલે તું આ શબ્દ બોલે છે.
હા, તો બધાને જ ખબર છે ઘરમાં, બાપુજીને પણ ખબર છે કે હું એને પ્રેમ કરું છું, તો હું એને જવા નથી દેવા માંગતી.
હું તને એક વાત એ સમજાવવા માંગુ છું કે એનો પણ પરિવાર છે, એની પણ પત્ની છે, એના ભાઈ છે, ભાભી છે. તો તું તારી ખુશી માટે બીજાની ખુશી ના બરબાદ કર.
આગળ પણ તમે લોકોએ વિચાર્યું છે, આજે એક વર્ષથી એ આપણી સાથે હતા, મારી પાસે હતા, અને હું આમ જ એમને જવા દઉં એવું કઈ રીતે બને?
તું વાત નથી સમજતી. હવે એ એમનું ઘર છે, એમનો ભાઈ છે, તો એમના તો ઘરે જવાનો જ છે ને. આ તો પરદેશી કહેવાય કે આપણને તો રસ્તેથી મળેલા છે.
તમારી વાત સાચી છે ભાઈ, પણ ખબર નહીં મારું મન એમને જવા દેવા નથી માંગતું ને મને તો લાગતું પણ નથી કે એ ગોવિંદના ભાઈ હશે.
કોઈ કારણ વગર તો એટલું દોડાદોડી નાચ કરતું હોય. અને તે ગોવિંદની હાલત પણ જોઈતી.
તમારી વાત સાચી છે. અત્યારે પણ એ મને મળ્યો ને ત્યારે એની હાલત બહુ ખરાબ હતી, ઇવન એ રડવા જેવા થઈ ગયા હતા. પણ હું શું કરું? હું તો રાહુલને પ્રેમ કરું છું ને, તો હું એમને કઈ રીતે જવા દઉં?
તું રાહુલને પ્રેમ કરે છે, રાહુલ તને પ્રેમ કરે છે ખરો?
ના,
તે જાણ્યું એવું?
એનો તો એમણે મને જવાબ જ નથી આપ્યો. તો મારે હવે શું કરવું જોઈએ?
કાંઈ જ કરવાનું નથી, એને એના ઘરે જવા દે. એનું ઘર એ છે, આ નહીં.
તમારી વાત સાચી લાગે છે. હું ક્યાં સુધી એમને બાંધીને રાખીશ? ક્યાં સુધી આવી રીતે એ મારા લીધે અહીંયા રહેશે? એના કરતાં હું એમને એમના પરિવાર પાસે જવા દઉં, અને જો પછી પણ કદાચ એમને યાદ નહીં આવે ને તો પછી તો એ મારી સાથે રહી શકે ને?
હા, તો હું જ તને છૂટ આપીશ, પણ અત્યારે એના પરિવાર સાથે જ એને જવા દે.
સારું, તમે બાપુજી જે ડિસાઈડ કરો એ મને મંજૂર છે.
અરે રાજ, રાજ હું કરે?
અરે બૂમો પાડમાં અહીંયા મર્યો છું,
અરે ભગવાન, અરે ઓલા કાંટામાં ભેરવાઈ ગઈ હતી, આ તમને તો ખબર નથી પડતી કઈ.
તને જ બધી ખબર પડે છે, આ ઘરમાં જ બધાને ખબર પડે છે. હું મારું મગજ કામ નથી કરતું. આ જો, આ જો, આ પાકની દશા જો.
હા, પણ આટલી રાડો હા માટે નાખો છો એમાં?
તો રાડો ન પાડું તો હું કરું? આ જો તો ખરી આ પાકની હું દશા થઈ, મારું તો જીવ બળે છે. અને આ ગોવિંદભાઈ ભાઈ જીવતા છે કે નથી જીવતા, યાદદાસ્ત ગઈ, કોણ ગોળ ગોળ હું રમે છે ને કાંઈ ખબર નથી પડતી. આ ઘરમાં હું રંધાઈ રહ્યું છે.
રામ જાણે હું રંધાઈ રહ્યું છે. મને તો લાગે ઊંધિયું રંધાઈ છે, બીજું તો હું કેવું. અને આ પાકમાં શું થયું? આ પાણી પીવાય છે હારું?
આ જીવાત પડી ગઈ. આ ગોવિંદભાઈને શું કીધું તું કે તમે દવા દવા લઈ આવો તો હું છાંટી દઉં, પણ લાવી દે તો ને. હવે તો ગોવિંદભાઈ નું ઘરમાં ધ્યાન નથી, આ ભાભી એના પિયર ગયા છે. મને તો એ નથી ખબર પડતી કે આ બધા માંડું છે હું કરવા હું બેઠા છે.
માંડ્યું છે હું આ બધા દુઃખના દરિયામાં ડૂબી ગયા છે, બીજું કઈ નહીં.
અરે
ભાભી એમના મોંમાંથી મગનું નામ મરી નથી પાડતા, અને આ ગોવિંદભાઈ છે જે બધું જોઈ જાણીને આવી ગયા અહીંયા, પણ એવું નહીં થયું કે ભાઈને લેતો જાઉં, અને બધાને અહીંયા અસમંજસમાં મૂકી દીધા. બોલો,
સાચી વાત છે, આમાં તો કોનું હટકી ગયું એ નથી ખબર પડતી. ભાભી કે મને મળ્યા નથી, આ કે મળ્યા છે, હવે યાદદાસ્ત વહી ગઈ છે. મેં કીધું મને લઈ જાઓ, પણ લઈ નથી જતા. બોલો,
એ જ તો કહું છું, રામ જાણે હું થવા બેઠું છું. હું તો એમ કહું છું કે ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપે ને તો સારું. હવે આમાં શું થાય છે, આ ઘરમાં છે ને બધાય દુખીને દાડિયા થઈ ગયા, અને આ બા બા જોઉં ને એ બિચારા રોઈ રોઈને એમની આંખો લાલ કરે, અને આ કોઈને જો ફરક પડતો હોય તો નહીં, ભાભીને ફરક પડતો નથી તો આપણા ગોવિંદભાઈને ફરક પડતો. બસ તમારે ને મારે આ બધું જોવાનું છે.
સાચી વાત છે. હા, બીજું તો કાંઈ નહીં, આ આ ટીરેડા થઈ ગયા જો કેટલા બધા.
હવે તો
હા, દવા લાવી દે તો હું ના છાંટી દઉં,
તે હોય તમે લઈ આવો ને, તમે ચાટી દો, આ કોઈ ધ્યાન નથી દેવાનું આમાં.
પણ મને ક્યાં ખબર છે કે આ ગોવિંદભાઈ નવી દુકાન હમણાં ગોતી છે કંઈકથી, બરોબર? એ દુકાન મેં જોઈ નથી.
અને પાછા મને કહે તું જાતો કંઈક સરનામું લખી દે ને તોય હું જાઉં. કાલ આવી જાહે, કાલ આવી જાહે, બસ આજ બાના.
પણ હવે સરનામું પૂછતા પૂછતા જતા રહેજો ને, મળી જાહે. બીજું હું, તમે નાના કીકલા છો ત્યાં તમે ગોવિંદભાઈના ભરોસે રહો. હવે હે ને આ બધું બંધ કરી દો, હું તો ના જ પાડું છું તમને. આ ગોવિંદભાઈ ને ભાભી ને જ્યારે જે સમજ પડવાની ને પડે ત્યાં સુધી તો આપણે તો આપણું કરવું, નહીં તો આ પાકને થોડો બગડવા દેવાય આપણાથી.
તારી વાત હાસી.
તો
અને એક વાત નથી સમજાતી નેહા, કે જો ગોવિંદભાઈ તો ખોટું બોલે નહીં, એને મોટા ભાઈને જોયા હોય તો જ કે, તો ભાભી કેમ ના પાડે છે કે કે જીવતા નથી?
હા,
તો તને કઈ ખબર પડે છે કે શું રંધાઈ રહ્યું છે આ બધું?
ઈ જ તો કેવું, ઈ જ તો નથી સમજ પડતી ને. મેં તો ભાભીને કેટલુંય કીધું, મેણા માર્યા, ટોન્ટ માર્યા, કેટલી વાતો કરી અને ભાભી હારે ગઈને વચ્ચે મેં ઘણા સમજાવ્યા એમને, પણ ખબર નહીં ભાભી તો ટસથી મસ થવાનું નામ નથી દેતા.
અરે હું તો એમ કહું છું કે ભાઈ જીવતા હોય તો એને ઘરે લઈ આવો. અને એ લઈ લગ્નની વાતો તને તો ખબર જ છે કે આ લોકો ક્યારે ભેગા થયા જ નથી, બરોબર?
હું કહું, આ ભાભીને કોઈ બીજી એવી તકલીફ તો નહીં પડી હોય ને કે મતલબ આ મજબૂરી તો નહીં હોય ને કે ભાભી કઈ નહીં કહેતા હોય આપણને? પણ એવી તો હું મજબૂરી ક્યાં
મજબૂરી શું હોય હવે, આ બાયુના મનમાં શું પાકતું હોય ને એ તો મારો રામ જાણે. અમે નથી જાણતા તો બીજું શું કરીએ?
ખબર નહીં. હવે કઈ નહીં, હવે તમે ને મેં.
બધું છોડા, મારે પાણી વાળવાનો ટાઈમ થઈ ગયો. તું શેઢે જઈને મોટર બંધ કર, પાણી આવી ગયું છે.
હા હા, ઉપાધિઓ કરી કરીને હા અડધા થઈ ગયા અને બાકી રહી હું હું અડધી પૂરી થઈ જવાની, પણ આ કોઈને કઈ અસર નથી કરતી.
હા.